નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આરોગ્ય કર્મચારીઓ માટે એક મહત્વના અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓની લાંબા સમયની માંગણીઓનું આખરે સમાધાન થયું છે. એકવીસ દિવસની હડતાલનો પગાર પણ ચૂકવવામાં આવશે. બાર દિવસમાં સરકાર ત્રણ જીઆર બહાર પાડશે તેવું કહેવામાં આવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો આરોગ્ય વિભાગના કર્મચારીઓ ગાંધીનગરના પંચાયત હસ્તકના આરોગ્ય કર્મચારીઓની પડતર માંગણીઓ અંગે આરોગ્ય વિભાગ અને આરોગ્ય કર્મચારી મહાસંઘ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગ્રેડ પે સુધારણા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીના જણાવ્યા અનુસાર સરકાર ગ્રેડ પેમાં સુધારો કરવા સંમત થઈ ગઈ છે. આરોગ્ય મંત્રી મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી કર્મચારીઓને મળવાપાત્ર લાભો અંગે નિર્ણય પણ લેશે. સરકાર આગામી બાર દિવસની અંદર ત્રણ મહત્વના જીઆર બહાર પાડશે. આ જીઆરમાં ખાતાકીય પરીક્ષા, સેવા સળંગતા અને રજા પગારને લગતી બાબતોનો સમાવેશ થશે. વિશેષમાં કર્મચારીઓની એકવીસ દિવસની હડતાલના સમયગાળાનો પગાર પણ ચૂકવવામાં આવશે. કોરોના મહામારીની વર્તમાન પરિસ્થિતિમાં તમામ આરોગ્ય કર્મચારીઓએ સેવા માટે તૈયાર રહેવાની પ્રતિબદ્ધતા પણ દર્શાવી છે. મહાસંઘના પ્રમુખે જણાવ્યું છે કે સરકાર સાથેની વાટાઘાટો સકારાત્મક રહી છે અને કર્મચારીઓની માંગણીઓ પ્રત્યે સરકારનું વલણ હકારાત્મક રહ્યું છે. ધન્યવાદ.